ગામ મોરજરમાં પટેલ ગાંગજીભાઈ બહુ સારા સત્સંગી હતા. તેઓ અખંડ સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ ભજન કર્યા કરતા ને પંચવર્તમાનને શૂરવીરપણે પાળતા. પોતાની અવસ્થા થતાં એક સમયે ગાંગજી પટેલ માંદા થયા ને શરીરે બહુ અશક્ત થયા. અંત સમો આવ્યો હોય એમ તેમને બહુ વસમું લાગવા માંડ્યું. ત્યારે તેમણે પોતાના સૌ સગા સંબંધીઓને તેડાવીને તેમની પાસે એક ઘડી ભજન કરાવ્યું ને બોલ્યા જે આ ચાર સાધુ અને એક પાર્ષદ મને તેડવા આવ્યા છે, તેમની ભેગો હું અક્ષરધામમાં જાઉં છું. એમ કહી સંધ્યા આરતી સમયે દેહ મેલીને ભગવાનના ધામમાં ગયા. તે વખતે પોતાના ગામ મોરજરનો એક વૈષ્ણવ લુવાણો ગામને ચોરે દર્શન કરીને આવતો હતો. તેણે ગાંગજી પટેલની ડેલીમાં ચાર સાધુ તથા એક પાર્ષદને જાતા દેખેલા ને તે બીજે દિવસે બકાલું વેચવા પરગામ ગયેલો. તેણે આવીને તે હરિભક્તો આગળ વાત કરી જે કાલ સાંજે ગાંગજી પટેલ દેહ મૂકી ગયા તે વખતે ચાર સાધુ અને એક પાળાને મેં તેની ડેલીમાં જાતા દેખા હતા, તે ક્યાં ઉતર્યા છે? કારણ કે તેને ઘેર તો સૂતક આવ્યું તે તેનું જમશે ખરા કે? ત્યારે હરિભક્તો કહે, અમે પણ સૌ ત્યાં ગયા હતા, સાધુ તો કોઈ આવ્યા નથી. ત્યારે લુવાણો કહે કે મેં નજરો નજર ભાળ્યા છે ને. હરિભક્તો કહે કે તેઓ કહેતા હતા સાધુ ને પાર્ષદ તો અક્ષરધામમાંથી ગાંગજી પટેલને અંતકાળે તેડવા આવેલા, તેનું દર્શન શેઠ તમોને પણ થયું હશે. તે સાંભળી તે લુવાણો બહુ આશ્ચર્ય પામી ગયો ને પછી જ્યાં જ્યાં બકાલું વેચવા જાય ત્યાં વાત કરે જે ભાઈ, સ્વામિનારાયણ તો સાક્ષાત ભગવાન છે ને અંતકાળે તેમના સાધુ તેડવા આવે છે, તે મેં મારી નજરે ભાળ્યા છે. એમ પ્રગટ પ્રમાણ પરચાની વાત કાયમ અતિ મહિમાએ સહિત કરતા હતા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્ર ચિંતામણી વાત 301 માંથી.